લોકસભા ચૂંટણીના છેલ્લા તબક્કાનું મતદાન શરૂ થતાં પહેલા એલપીજી સિલિન્ડરની કિંમત પર રૂપિયાનો ઘટાડો થતાં ગ્રાહકોને મોટી મળી છે લોકસભા ચૂંટણી પરો છેલ્લા તબક્કાના મતદાનના દિવસે દેશવાસીઓને મોંઘવારીના મોરચે મોટી રાહત મળી છે આજે પહેલી જૂનથી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે જણાવી દઈએ કે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ભારે ઘટાડો થયો છે અને તે અગ્નો સિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તો થયો છે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ શનિવારે દેશભરમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી હતી રૂપિયા અગ્ણો સિત્તેર પોઈન્ટ પચાસના સુધારેલા દરો તાત્કાલિક અસરથી અમલમાં આવ્યા છે આજથી દિલ્હીમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત રૂપિયા એક હજાર છસો છે ઉત્તર પ્રદેશની જે બેઠકો પર મતદાન થઈ રહ્યું છે ત્યાં કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં પણ આજથી ઘટાડો થયો છે યોગી આદિત્યનાથના શહેર ગોરખપુરમાં પહેલી જૂનથી કોમર્શિયલ સિલિન્ડર માત્ર એક હજાર આઠસો રૂપિયામાં મળશે ચૌદ કિલોનું ઘરેલું સિલિન્ડર તેના જૂના આઠસો રૂપિયાના દરે જ મળશે કુશીનગરમાં કોમર્શિયલ સિલિન્ડર એક હજાર આઠસો છાસઠ રૂપિયામાં આવ્યો છે જ્યારે મહારાજગંજમાં એક હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે દેવરિયામાં આ સિલિન્ડર એક હજાર આઠસો સિત્યોતેર પોઈન્ટ પચાસ રૂપિયા છે જ્યારે ઘરેલું સિલિન્ડર આઠસો બ્યાસી પોઈન્ટ પચાસ રૂપિયાના જૂના દરે ઉપલબ્ધ છે આ સિવાય બાંસગાંવ ઘોસી સલેમપુર બલિયા ગાઝીપુર ચંદૌલી વારાણસી મિર્ઝાપુર અને રોબર્ટ્સગંજમાં પણ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં બોતેર રૂપિયાનો ઘટાડો થયો છે કોલકાતામાં જ્યાં ઘરેલું સિલિન્ડરની કિંમત આઠસો ઓગણત્રીસ રૂપિયા છે ત્યાં પહેલી જૂનથી કોમર્શિયલ સિલિન્ડર એક હજાર સાતસો સિત્યાસી રૂપિયામાં ઉપલબ્ધ થશે આ સિવાય દમદમ બારાસ બસીરટ જયનગર મથુરાપુર ડાયમંડ હાર્બર જાદવપુર અને કોલકતાના દક્ષિણમાં પણ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે